હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ AP study સેન્ટરમાં. આજે આપણે જોવાનું છે આંકડાશાસ્ત્રમાં મધ્યસ્થ વિશે. મધ્યક અને બહુલક વિશે આપણે આગળના વિડીયો લેક્ચરમાં જોઈ ગયા, તો હવે આપણે શીખવાનું છે મધ્યસ્થ વિશે. તો જોઈએ ચાલો, વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ એમ બરાબર L plus N by 2 minus CF છેદમાં એફ ગુણ્યા એચ, જેમાં એમ એટલે મધ્યસ્થ, એલ એટલે મધ્યસ્થ વર્ગની અધઃ સીમા, એન એટલે કે કુલ અવલોકનની સંખ્યા અથવા તો તેને કુલ આવૃત્તિ પણ કહેવાય, સીએફ એટલે મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની આવૃત્તિ, એફ એટલે કે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ, એચ એટલે કે વર્ગ લંબાઈ. હવે જોઈએ અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ, માત્ર હેતુલક્ષી માટે જ ઇમ્પોર્ટન્ટ છે. પહેલા અવલોકનની જેટલી સંખ્યા આપેલી હોય તેને ચડતા ક્રમમાં ગોઠવી દેવાની, તેમાં આવૃત્તિ આપેલી હોય નહીં, માત્ર અવલોકનો જ આપેલા હશે. જો અવલોકનની સંખ્યા એકી હોય તો એમ બરાબર એન પ્લસ 1 બાય 2 લખવાના સૂત્રમાં, અને જો અવલોકનની સંખ્યા બેકી હોય તો એમ બરાબર કૌંસમાં N by 2 plus N by 2 plus 1 છેદમાં 2, આ સૂત્ર આવશે. ચાલો હવે આપણે જોઈએ કે મધ્યસ્થના દાખલા. ચાલો સૌપ્રથમ આપણે જોઈએ પહેલો દાખલો, મધ્યસ્થ શોધો. હવે જુઓ તમે, મધ્યકમાં 5 ખાનાવાળું કોષ્ટક બનતું હતું, બહુલકમાં કોષ્ટક બનાવવાની જરૂર પડતી નહોતી, અને મધ્યસ્થમાં 3 ખાનાવાળું કોષ્ટક હશે, તેમાં 2 ખાના તો ઓલરેડી આપેલા જ હશે, આપણે સંચય આવૃત્તિનું એક ખાનું બનાવવું પડશે. ચાલો, વર્ગ આપેલા છે અને આવૃત્તિ આપેલી છે, તો સૌપ્રથમ આવૃત્તિનો સરવાળો, તેને આપણે શું કહીશું? એન. આપણે મધ્યકના દાખલામાં શું કરતા હતા? સિગ્મા એફ આઈ કરતા હતા, બરોબર? અહીંયા આવૃત્તિને આપણે એફ કહીશું અને અહીંયા આપણે સરવાળાને એન કહીશું. તો બધાનો સરવાળો થશે 68, રફમાં આપણે કરી લેવાનો. હવે સંચય આવૃત્તિ, બરોબર, એ બનાવવાની. તો પહેલાં સૌપ્રથમ જે આવૃત્તિ હોય પેલી એ અહીંયા જ લખવાની. જો 4 છે તો અહીંયા 4 લખવાની. હવે 4નો અને 5નો શું કરવાનો? સરવાળો કરવાનો. તો 5 ને 4 9, પછી 13 અને 9 22, એવી રીતે આગળ કરતું જવાનું. 20 અને 22નો સરવાળો કરી કેટલો થશે? 42 થશે. 14 અને 42નો સરવાળો કરશું આપણે કેટલો થશે? 56 થશે. 56 અને 8નો સરવાળો કરવાનો 64 થાય, અને 64 અને 4 કેટલા થશે? 68. હવે જુઓ તમે, એટલું યાદ રાખવાનું કે સીએફના છેલ્લા ખાનાનું, બરોબર, અથવા તો છેલ્લો નંબર અને અહીંયા કુલ આવૃત્તિ એટલે કે એન બંને સરખા જ આવે. જો અહીંયા સરખા ના આવે તો ક્યાંક આપણે સરવાળામાં ભૂલ પડી હોય તે ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા 68 અને અહીંયા પણ 68 છે, બરોબર? તો આપણું કોષ્ટક બરોબર જ છે.
હવે શું કરશું આપણે? સૌ પ્રથમ આપણે બહુલકમાં બહુલકીય વર્ગ શોધતા હતા, એવી રીતે મધ્યસ્થમાં મધ્યસ્થ વર્ગ શોધવાનો. તો કેવી રીતે શોધાય? તો ચાલો જોઈએ. એમ એટલે કે મધ્યસ્થ બરાબર એન બાય ટુ સૂત્રથી શોધાય. એન એટલે કે કેટલા છે? 68, એના ભાગ્યા 2, 34 દુ 68 થાય. તો એન બાય ટુ આપણને કેટલા મળ્યા? 34. હવે સંચય આવૃત્તિના ખાનામાં 34 જોવાના. 34 હોય તો તે બહુ મધ્યસ્થ વર્ગ થશે, અને જો 34 ના હોય તો તેના પછીનો તરત કયો અંક આવે તે જોવાનો. તો 34 પછીનો તરતનો અંક કેટલો છે અહીંયા? 42. તો મધ્યસ્થ વર્ગ શું થાય? 125થી 145 આવે. હવે આપને મધ્યસ્થ વર્ગ મળી ગયો 125થી 145. તો તેથી મધ્યસ્થ વર્ગ શું થાય? 125થી 145 આવે. તો હવે આપણે બધાય નક્કી કરી નાખી સૂત્રમાં જે જેની જરૂર પડતી હોય તે. તો એલ એટલે અધસીમા બિંદુ કેટલું છે? 125 થાય. એન બાય ટુ આપણને કેટલા મળ્યા? 34 મળ્યા. સીએફ એટલે કે જે સંચય આવૃત્તિ, જે મધ્યસ્થ વર્ગની સંચય આવૃત્તિ હોય એના ઉપરની આવૃત્તિને સીએફ લેવાના, બરોબર? તો 22 લેવા પડશે. એફ એટલે કે જે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ હોય પોતાની તે લેવાની, બરોબર? એટલે કેટલી આપેલી છે? 20. એચ એટલે કે વર્ગ લંબાઈ, કેટલા કેટલાનું અંતર છે? 20 20નું અંતર છે. હવે બધી વેલ્યુ આપણને મળી ગઈ, તો આપણે શું કરવાનું? સૂત્રમાં મૂકી દેવાનું. ચાલો, એલ એટલે કેટલા આવશે? 125 પ્લસ એન બાય ટુ એટલે કે 34 માઇનસ સીએફ એટલે કે 22 છેદમાં એફ એટલે કે 20 ગુણ્યા એચ એટલે કે 20. હવે જો અહીંયા ગુણાકારમાં 20 20 કેન્સલ થઈ જાય, તો 125 પ્લસ 34 માઇનસ 22 એટલે કેટલા વધે? 12 વધે. અને 125 અને 12નો સરવાળો 137 થાય, તો આપણને મધ્યસ્થ મળી ગયો, 137 આવશે. ચાલો હવે આપણે જોઈએ પાંચમો દાખલો, કારણ કે પહેલો દાખલો છે તેના જેવો જ સેમ ટુ સેમ પાંચમો, છઠ્ઠો અને સાતમો દાખલો છે. તો આપણે પાંચમા દાખલાની શરૂઆત કરીએ. મધ્યસ્થ શોધો. વર્ગ અને આવૃત્તિ ઓલરેડી આપેલા હશે, આપણે એક જ ખાનું કરવાનું સંચય આવૃત્તિનું. ચાલો હવે અહીંયા બધાયનો સરવાળો કરી નાખવાનો. કેટલો આવશે અહીંયા? 400 આવશે. આપણે રફમાં કરી લેવાનો. ચાલો હવે સંચય આવૃત્તિ પહેલાં શું કરવાનું? જે આવૃત્તિ હોય પેલી એ જ મૂકી દેવાની, પછી સરવાળા કરવાના. 56 અને 14 થાય 70, 70 અને 60 એટલે 130, 130 અને 86 એટલે કે 216, 216 અને 74 કેટલા થાય? 290, 290 અને 62 352. 352 અને 48 કેટલા થાય? 400 થાય. જો આપણું અહીંયા સરવાળા સાચા છે, કારણ કે અહીંયા 400 અને અહીંયા 400 સેમ જ છે, બરોબર? હવે શું કરવાનું? મધ્યસ્થ વર્ગ નક્કી કરવાનો સૌ પ્રથમ. તો જે એન હોય એના બાય ટુ, એટલે કે 400ના છેદમાં 2, એટલે કેટલા આવશે અહીંયા? 200 આવશે. 200 લેવાના સંચય આવૃત્તિ હોય તો, અને સંચય આવૃત્તિ 200 ન હોય તો 200ના તરત પછીની જે હોય એ લેવાની. 200ના તરત પછીની અહીંયા છે 216, તો મધ્યસ્થ વર્ગ થશે 3000થી 3500, બરોબર? તો આપણે અહીંયા હાઇલાઇટ કરી દઈએ. ચાલો, મધ્યસ્થ વર્ગ આપણે લખી નાખી કે 3000થી કેટલા થાય? 3500 થશે. એલ એટલે કે આગળનો શું આવશે? 3000 આવશે. એન બાય ટુ એટલે કેટલા આવશે? 200. સંચય આવૃત્તિ જે મધ્યસ્થ વર્ગ હોય એના આગળની આવૃત્તિ કેટલી થાય? 130 થાય. એફ એટલે કે જે પોતાની આવૃત્તિ હોય મધ્યસ્થ વર્ગની તે લેવાની, એટલે કેટલી આવશે? 86. અને હવે એચ એટલે કેટલા કેટલાનું અંતર છે? 500 500નું અંતર છે. ચાલો, હવે બધી વેલ્યુને આપણે સૂત્રમાં એડ કરી દઈએ. તો એલ એટલે કે 3000 પ્લસ એન બાય ટુ એટલે કેટલા આવશે? 200, માઇનસ સીએફ એટલે 130ના છેદમાં એફ એટલે કે 86 અને ગુણ્યા એચ એટલે કે 500. ચાલો, 3000ના 3000 પ્લસ 200 માઇનસ 130 એટલે કેટલા વધે? 70 છેદમાં 86 ગુણ્યા 500. હવે જો અહીંયા ભાગ હાલે તો હકાવવાના, પાછળ શૂન્ય છે અને પાછળ 6 છે એટલે તેના અડધા અડધા ભાગ પાડશું તો પણ ચાલશે. અહીંયા 35 દુ 70 થાય અને અહીંયા 86 છે એટલે 43 દુ 86 થાય. 3000ના 3000 પ્લસ 35ના છેદમાં 43 ગુણ્યા 500. ચાલો, હવે અહીંયા છેદ હાલશે નહીં, તો હવે આ બેનો ગુણાકાર કરી નાખી. 3000ના 3000 પ્લસ 35 પંચા 175 થાય અને પાછળ 2 શૂન્ય ભાગ્યા 43. હવે શું કરશું? આ બેનો આપણે ભાગાકાર કરવો પડશે. થોડો મોટો ભાગાકાર છે તો થોડુંક ધ્યાનથી કરવાનું. ચાલો, હવે આપણે 17,500નો શું કરી નાખશું? 43 જોડે ભાગાકાર કરી નાખશું. તો તમારે રફમાં કરવાનું અને 43નો ઘડિયો લખી નાખવો હોય પહેલેથી તો પણ રફમાં ચાલે. ચાલીનો ઘડિયો બોલીને કરવો હોય તોય થઈ જશે, બરોબર? 43 ચોક 172 વડે ભાગ ચાલશે. 172માંથી 175માંથી 172 તમારે શું કરવાના? બાદ કરવાના. એટલે કેટલા વધે? 3. ઉપરથી એક શૂન્ય ઉતારવાનો. 43નો 30 સાથે ભાગ આવશે નહીં, બીજો એક શૂન્ય ઉતારશું તો અહીંયા શૂન્ય મૂકવો પડે. હવે 43નો ઘડિયો 6 સુધી બોલશું એટલે કેટલા આવશે? 258 આવશે. તો 300માંથી 258 જાય એટલે કેટલા વડે? 42 વધશે. હવે અહીંયા શૂન્ય મૂકશું તો અહીંયા પોઈન્ટ મૂકવો પડે. 43 નવા 387. 420માંથી 387 બાદ થાય એટલે 33 વધે અને પાછળ શૂન્ય. 43 સત્તા 301. 330માંથી 301 બાદ કરવાના એટલે કેટલા વધશે? 29 ને પાછળ એક શૂન્ય. 43 છક 258. 290માંથી 258 બાદ કરવાના એટલે કેટલા મળે આપણને? 32 મળે. પોઈન્ટ પછી 3 અંક આપણને મળી ગયા. તો હવે અહીંયા ભાગાકાર આપણો સ્ટોપ કરી દઈએ. થોડો લેન્ધી ભાગાકાર છે એટલે આપણે થોડુંક ધ્યાન રાખવાનું. 3000ના 3000, 406.9976. હવે પોઈન્ટ પછીના ત્રીજો અંક 5 કરતાં મોટો છે તો એના આગળના અંકમાં એક આપણે પ્લસ કરી દેવાનું. 3000ના 3000, 406.97 છે, અહીંયા શું કરી નાખવાના? 98. હવે બંનેનો શું કરવાનો? સરવાળો કરવાનો. તો 3406.98 આન્સર આપણે આવે. ચાલો હવે આપણે જોઈએ છઠ્ઠો દાખલો, મધ્યસ્થ શોધો. વર્ગ અને આવૃત્તિ આપણને આપેલી હશે, બરોબર? સંચય આવૃત્તિનું એક જ ખાનું બનાવવાનું રહેશે. ચાલો હવે બધાયનો સરવાળો આપણે રફમાં કરી લેવાનો. અહીંયા 100 થાય છે, 6ના 6, 30 અને 6 36 થાય. 36 અને 40નો સરવાળો કરવાનો 76 થાય. 76 અને 16 એટલે કે 92, 92 અને 4 96, 96 અને 4 100. જોયું, સંચય આવૃત્તિનું છેલ્લો નંબર અને આવૃત્તિનો સરવાળો બંને એક જ આવે. ચાલો હવે મધ્યસ્થ વર્ગ સૌપ્રથમ નક્કી કરવાનો. તો n/2 એટલે કે 100ના છેદમાં 2 એટલે કેટલા આવે? 50 આવે. 50 અથવા તો 50 પછી તરત અંક જે આવતું હોય સંચય આવૃત્તિમાં તે આપણે મધ્યસ્થ વર્ગ નક્કી થાય. 50 પછીની તરત અંક સંખ્યા છે 76, તો તે આપણો મધ્યસ્થ વર્ગ ગણાય. તેને આપણે જો અહીંયા હાઇલાઇટ કરી દઈએ.
હવે મધ્યસ્થ વર્ગની આવૃત્તિને એફ નામ આપવાનું અને સંચય આવૃત્તિ ઉપરની હોય એને આપણે સીએફ ગણતા હતા, બરોબર? તો આપણે લખી જ નાખીએ એટલે ભૂલ જ ના પડે. ચાલો, મધ્યસ્થ વર્ગ કયો આવ્યો? 7થી 10, તે મધ્યસ્થ વર્ગ આવી ગયો, બરોબર? તો હવે આપણે શું કરશું? બધી વેલ્યુ લખી નાખીએ. એલ એટલે કેટલા આવે? 7 આવે, બરોબર? એન બાય ટુ એટલે કેટલા આવશે? 50 આવશે. સી એફ એટલે કેટલા થાય? 36. એફ એટલે કે પોતાની આવૃત્તિ હોય તે 40 અને એચ એટલે કે કેટલા કેટલાનું અંતર છે? 3 3નું અંતર છે. બધી વેલ્યુ મળી ગઈ. હવે આપણે એડ કરી દઈએ સૂત્રમાં. એલ એટલે કે 7 પ્લસ એન બાય ટુ એટલે કે 50 માઇનસ સીએફ એટલે કે 36ના છેદમાં એફ એટલે કે 40 ગુણ્યા એચ એટલે કે 3 3નું અંતર છે. 7ના 7, 50માંથી 36 બાદ કરવાના એટલે કેટલા આવે? 14 આવે. છેદમાં 40 ગુણ્યા 3ના 3. અહીંયા જુઓ, 7 દુ 14 થાય, બંનેના અડધા કરી નાખીએ, 20 દુ 40 થાય. 7ના 7 પ્લસ 7ના છેદમાં 20 ગુણ્યા 3. ચાલો, 7ના 7 પ્લસ 7 તરીન 21 છેદમાં 20ના 20. 21 અને 20નો આપણે રફમાં ભાગાકાર કરી લઈએ. ચાલો, હવે આપણે 21 અને 20નો રફમાં ભાગાકાર કરી લઈએ, બરોબર? 20 એકા 20, 21માંથી 20 જાય તો વધે 1. હવે ભાગ ચાલશે નહીં તો પાછળ એક શૂન્ય મૂકશું, તો અહીંયા શું મૂકવો પડે? પોઈન્ટ. હજુ પણ ભાગ નહીં હાલે તો એક શૂન્ય મૂકશું તો ઉપર ભાગ ન ચાલે એનો શૂન્ય. હવે 20 પંચા 100 થાય. ચાલો, મળી ગયા આપણને. 21ના છેદમાં 20નો ભાગાકાર 1.05 આવે. 7 અને 1 8, .05ના 0 5. ચાલો, હવે આપણે જોઈએ સાતમો દાખલો. મધ્યસ્થ શોધો. વર્ગ અને આવૃત્તિ આપેલા હશે. સૌપ્રથમ આવૃત્તિનો આપણે સરવાળો કરી લઈએ. કેટલો થશે? 30 થશે. ચાલો, હવે સંચય આવૃત્તિનું કોષ્ટક બનાવીએ. તો સૌપ્રથમ જે પહેલી આવૃત્તિ હોય તેને એમ નામ લખી નાખવાની, પછી સરવાળો કરતો જવાનો. 3 ને 2 5 થાય, 5 ને 8 એટલે કે 13 થાય, 13 અને 6 19, 19 અને 6 25, 25 અને 3 28 અને 28 અને 2 30. અને અહીંયા બંને સેમ આવવા જોઈએ. ચલો, હવે કરવાનું શું દાખલામાં? સૌપ્રથમ મધ્યસ્થ વર્ગ શોધવાનો. એના માટે એન બાય ટુ, એન એટલે કે 30ના છેદમાં 2 એટલે 15 દુ 30 એટલે કેટલા આવે? 15. 15 આવૃત્તિ લેવાની અથવા તો 15ના તરત પછીની લેવાની. 15 નથી તો 15ના તરત પછીની અહીંયા કઈ આવે? 19 આવશે. તો મધ્યસ્થ વર્ગ શું થશે અહીંયા? 55થી 60 થશે. હવે આપણને અહીંયા મધ્યસ્થ મળી ગયો છે 55થી 60. હવે વેલ્યુ નક્કી કરી નાખીએ. એલ એટલે કે 55, એન બાય ટુ એટલે કે 15, સીએફ એટલે મધ્યસ્થ વર્ગ હોય તેના આગળની સંચય આવૃત્તિ એટલે કે 13, એફ એટલે મધ્યસ્થ વર્ગની પોતાની આવૃત્તિ એટલે કે એફ થાય, એચ એટલે કે કેટલા કેટલાનું અંતર છે? 5 5નું અંતર છે. ચાલો હવે બધી વેલ્યુને આપણે સૂત્રમાં એડ કરી દેવાની. એલ એટલે કે 55 પ્લસ એન બાય ટુ એટલે 15, સીએફ એટલે 13 અને એફ એટલે કે કેટલા છે? 6 ગુણ્યા એચ એટલે કે 5. 55ના 55, 15માંથી 13 જાય એટલે કેટલા વધે? 2, 6ના 6 અને ગુણ્યા 5. અહીંયા ભાગ ચાલે જુઓ, 3 દુ 6, 55ના 55, અહીંયા કંઈ ન હોય તો 1 હોય, 1 પંચા 5ના છેદમાં 3. હવે ભાગાકાર જ કરવાનો, રફમાં કરી નાખવાનો, બરોબર? 5 અને 3, 3 એકા 3, 2 વધે, પાછળ શૂન્ય મૂકે એટલે અહીંયા લાગે પોઈન્ટ. છતરી 18, વળી પાછા 2 વધ્યા ને પાછળ એક શૂન્ય એટલે છતરી 18. હવે આ એમ નમ ચાલુ જ રહેશે, બરોબર? ચાલો 3 અંક લેવાના, 1.666, બરોબર? હવે ત્રીજો અંક 5 કરતાં મોટો છે તો આગળના અંકમાં 1 ઉમેરી દેવાનો. 55 પ્લસ 1.66 છે ત્યાં શું કરવાનું? 67 કરી નાખવાના. તો 55 ને 1 56.67, બરોબર? આન્સર મળી ગયો.